જોયો છે એટલે કે આ હમણાં પાછો શનિવાર આવે છે. આજ છે શનિવાર, રૂપિયો આવી ગયો છે મિત્રો. મારા મમ્મી આવ્યા 500, 1500 રૂપિયાનો મેળ થઈ ગયો છે મિત્રો. ફાઇનલ મિત્રો, આપણે મંદિરે પણ પગે લાગી લીધા. ફાઇનલ ફેમિલી યાર, પેંડા લઈ લીધા છે. હવે આવી ગયા છે મિત્રો આપણે દેવરિયા પાર્કમાં. હવે આપણે સેલ્ફી પોઈન્ટ સરવાનું. ફેમિલી યાર, આપણે સેલ્ફી પોઈન્ટ આવી ગયા છે. બહુ ઊંચું છે મિત્રો, જોઈ લો કેટલું ઊંચું છે. સોનબાઈ મને દર્શન પણ કરાવું મિત્રો. તો વરસાદ આવી ગઈ છે. સારું મિત્રો, વરસાદ નહીં નહીં. સોનલમાનું મંદિર છે, તમે ધજાના દર્શન કરી લો. ત્યાંથી નીકળી ગયા છે ને મખિયારા આવી ગયા છે. શું ને ખોલા વાંધો નહીં મારો ભાઈ, જોઈ જાય. તો ફાઇનલ મિત્રો, મંદિરે પહોંચી ગયા છે. જોઈ શકો છો તમે, શુક્રવાર, ઓલા રવિવાર, મંગળવાર અને શુક્રવાર.
ચડાવી દીધી છે એટલે બધું કમ્પ્લીટ થઈ ગયું. સોપારી 1.25 મહિના સુધી મોઢામાં ન જાય એ ધ્યાન રાખવાની છે.
ફાઇનલ ફેમિલી યાર, આપણે થઈ ગયા છે અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ. તમારું બધાને સ્વાગત છે આપણા ફરીથી એક નાના એવા પ્યારા હતા બ્લોગમાં. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેશો ને આપણે ક્યાં જવાનું છે તમને ખબર પડી જ ગઈ છે, એકલો બ્લોગ જોયો છે એટલે કે આ હમણાં પાછો શનિવાર આવે છે. આજ છે શનિવાર ને કાલ થાય રવિવાર, એટલે આપણે પાછું જવાનું છે મિત્રો હરસદીમાં દર્શને. ને એ પહેલાં એક જગ્યાએ જવાનું છે. તો ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ, પણ વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો, મારા મમ્મીને પપ્પાને પગે લાગતા રહીએ, લેતા રહીએ ને પછી નીકળીએ. તો ચાલો મિત્રો, પહેલાં હું પગે લાગી લઉં મારા પપ્પાને. તો 1000 રૂપિયો આવી ગયો છે મિત્રો, આપણે આપી દીધા છે 1000. હવે મારા મમ્મીને લાગી લઈએ. મારા મમ્મી આવ્યા 500, 1500 રૂપિયાનો મેળ થઈ ગયો છે મિત્રો. તો હવે આપણે પેટ્રોલ નાખવાનો બધો ખર્ચો નીકળી રહ્યા આમાંથી ને વાપરવાનો. તો ચાલો મિત્રો, વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે યાર શ્યામભાઈ આવે તો શ્યામભાઈને લેતા રહીએ ને નીકળીએ. તો હવે પછી આગળ મળીએ રસ્તે. તો ફાઇનલ ફેમિલી યાર, આપણે થઈ ગયા છે હવે કમ્પ્લીટ ચાર ને થેલો બેલો લઈ લીધો છે, પણ મંદિરે પગે લાગવાનું ભૂલાઈ ગયું. તો હાલો, પહેલાં હું મંદિરે પગે લાગતો આવું, પછી નીકળીએ. કારણ કે મમ્મી પપ્પાને પગે લાગી લીધા, હવે મંદિરે પગે લાગી લઈએ ને પછી નીકળીએ. તો ફાઇનલ મિત્રો, આપણે મંદિરે પણ પગે લાગી લીધા છે ને થઈ ગયા છે કમ્પ્લીટ. તો આપણો બ્લેક ઘોડો છે ચાર ને મારા ભાઈ ને એ છે ને એની ના ટેટી દેવાની છે. તો હારો હાર અહીંથી નવા ઉગલા રહે છે ને એ, તો એને ટેટી દેતા જઈએ. મારી મમ્મી જ્યાં છે ટેટી લેવા આવે એટલે આપણો બ્લેક ઘોડો તો ચાર જ છે મિત્રો. લૂસીને કમ્પ્લીટ કરી નાખ્યો છે ને હવે મારી મમ્મી ટેટી લાવીને આવે ને એટલે નીકળી રહે, કારણ કે થઈ ગયું છે અત્યારે મોડું, 3 વાગી ગયા છે. અહીંથી આપણે મઢડા પોગવાનું છે, તો વાર લાગશે એટલે માટે ગાડી થોડીક હાંકવી દો, ખેંચવી દો, તડકો છે પાછો ઢોમે ઢોમ. તો વિડીયો બધા કન્ટિન્યુ બની રહે. તો ચાલો સીધા ટેટી દઈને પછી નીકળીએ મિત્રો. હવે શ્યામભાઈનું લેતો પછી નીકળીએ.
ફાઇનલ ફેમિલી યાર, પેંડા લઈ લીધા છે. હવે ચાલો પેંડા ખાઈ પછી દાખલ જઈને મળીએ.
To the city streets, we began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky just to.
હવે આવી ગયા છે મિત્રો આપણે દેવરિયા પાર્કમાં. હવે આપણે સેલ્ફી પોઈન્ટ સરવાનું છે આગળ. તો હવે સફારી પાર્કમાં તો આપણે નથી જવાનું, કારણ કે આપણે તો હાવજ જોતા જ હોય એવું છે. તો ચાલો મિત્રો, સરિયા ઉપર અને નાથી વ્યૂ જોઈએ ને પછી નીકળી જાય, કારણ કે હજી મઢડા પગવાનું છે એટલે વાર લાગશે. ને હવે આમે સફારી પાર્ક થઈ ગયો છે બંધ, બસો બધી સાઈડમાં મુકાઈ ગઈ છે અહીંયા. તો હવે ઘડીક આટો મારી આવીએ ઉપર ને પછી નીકળીએ. ફેમિલી યાર, આપણે સેલ્ફી પોઈન્ટ આવી ગયા છે દેવરિયા પાર્ક. ને હવે મિત્રો આજે બસ એ જોવાનું લઈ ગયા હોય ને બસો ને બસ ફોર વ્હીલ ને તો એ આવે છે જોઈને. તો એવી રીતનું છે મિત્રો. હવે થઈ ગયો છે સમય પૂરો જોવા જવા માટેનો, એટલે આપણે હવે આવ્યા છે ઉપર ને હવે અહીંથી નીકળી જવાનું છે, કારણ કે આપણે મઢડા જવાનું છે મિત્રો. અને જો સામે નીચે બસ ધોવાનું કામ ચાલુ છે, આખો દી હાલતી હોય ને એટલે માટે અત્યારે સફાઈ કરી નાખે, એટલે શું છે એની વેલિડિટી એમને મારી રહી એવું કંઈક છે. તો આપણો થેલો આવ્યા છે, શ્યામભાઈ આવ્યા છે, તો બે ફોટા પાડી લીધા છે ઇન્સ્ટાગ્રામમાં મૂકવા માટે. તો ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવજો કમલેશ ડાભીમાં. તો સબસ્ક્રાઈબ ન કરી હોય, એમાં ફોલો ન કર્યો હોય તો ફોલો કરી લેજો ઇન્સ્ટાગ્રામમાં. અને ચેનલ પર પહેલી વાર આવ્યો સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુકમાં જોતા હોય મિત્રો ફોલો ન કર્યો તો ફોલો કરી લેજો. તો ચાલો મિત્રો, જો આવી રીતની કંઈક બસો આવે છે હવે સિંહ દેખાડી દઉં, જોઈ શકો છો.
જો મિત્રો પાછું દેખાડી. ચાલો મિત્રો, હવે અમારે નીકળવાનો સમય થઈ ગયો છે, તો નીચે જઈએ, પછી મજરા જઈએ, કારણ કે આરતી લેવાની છે અને મજરા મેળાવટ રોકાવાનું છે, નકર પછી જુનાગઢ જઈને. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલ ફેમિલી, હવે આપણે ઉપર સેલ્ફી હોય અને ફોટા પાડી લીધા છે થોડાક. હવે મિત્રો જાય છે નીચે, કારણ કે બહુ ઊંચું છે. મિત્રો જોઈ લો કેટલું ઊંચું છે, આગળ તમને બહુ જ ઊંચું છે, તો ઘણું ઊંચું છે. તો હવે નીચે નીકળીએ મિત્રો, કારણ કે નકર થઈ જાય લેટ, તો બહુ મોડું થઈ જાય ને તો નહીં મજા આવે એવું છે. ના પોગી જાય, આરતી લઈ લઈએ. અત્યારે રોકાવાની સુવિધા હોય તો રોકાય, નકર પછી જુનાગઢ જવું તો છે રોકાવા માટે, એવું છે. તો ચાલો મિત્રો જાય નીચે, પછી હવે જોઈએ. ફાઇનલ મિત્રો યાર મંદિરે પહોંચી ગયા છે ને ચાલો મિત્રો વાગી ગયા છે 8, જાય હવે અંદર. મંદિર આવી ગયા છે મિત્રો, જોઈ શકો છો તમે યાર. તો આવું છે મંદિર મિત્રો. હવે હું તમને અંદરનો માહોલ દેખાડું ને સોનબાઈ માના દર્શન પણ કરાવું મિત્રો. તો જોઈ શકો છો આ છે સોનબાઈ માનું મંદિર. ઓકે મિત્રો, તો હવે પ્રસાદી આવી ગઈ છે. સારો મિત્રો, પ્રસાદી નહીં લઈએ. ફાઇનલ ફેમિલી યાર પ્રસાદ લઈને વહી આવ્યા છે ને આ મોટો લાઇટ મૂકેલી છે, એટલે મંદિરે કોઈને ફોટા પાડવા હોય ને એના માટે જોઈ શકો છો તમે આ લાઇટ મૂકી છે. આવો કંઈક મિત્રો મંદિરનો નજારો છે. સોનલમાનું મંદિર છે, તમે ધજાના દર્શન કરી લો. તો ઘર બેસે મિત્રો ના અહીંયા છે મિત્રો મંદિર. હવે ના થઈ ગઈ છે ટ્રાફિક અને હવે આપણે અહીંથી નીકળવાનો સમય પણ થઈ ગયો છે, કારણ કે અહીં નથી રોકાવું. અહીંથી 80 કિલોમીટર આપણે માતાજીનું મંદિર આખું છે હરસિદ્ધિ માનું, તો એમ છે કે ત્યાં જ વહી જઈએ, ધીમે ધીમે હાંકા જઈએ અને પછી કાંઈક વસારે ઘડીક રોકાવું થોડેક ઘડીક, એવું છે. ચાલો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ હવે શું થાય એ ત્યાં જોયું જાય. તો ચાલો મિત્રો મળીએ પછી થોડીક વાર પછી. હવે ફાઇનલી ફેમિલી યાર હવે આપણે મઢડાથી નીકળી ગયા છે ને મખિયારા આવી ગયા છે. તો હવે મિત્રો અહીંયા આપણે અત્યારે રોકાવાનું છે, કારણ કે 11:30 થઈ ગયા છે ને, એટલે મેં દેખાવતું ને હરખોલા તો વાંધો નહીં મારો ભાઈ જોઈ જાય. તો એવું છે મિત્રો ને હવે આપણે રોકાવાનું છે ને. તો આવું ગામડું હોવું જોઈએ હમણાં બાકડા કેવું મસ્ત લાઇટિંગ ને રોકાવાની સુવિધા સારી છે. બાકરાને છે ને એટલે એવું શું કે ઘડી ખોટી થઈ જાય હવે આયા ને આયા, એટલે હાટું હવે આયા રોકાઈ જાય. પછી હવે જોઈએ કેટલા વાગે નીકળીએ એમ. આમ તો ઓલી કોઈ દાહલા હતા ને પછી આવી આવ્યા છે, અને હવે ઘડીક આયા હુઈએ, કેટલીક વાર લાગે જોઈએ. 12 વાગી ગયા છે, તો હવે ઘડીક આયા રોકાઈ જઈએ, પછી નિરાતે નીકળીએ 2 વાગ્યા ટુકડા. એટલે હવે અહીંથી 30 કિલોમીટર છે સેટું, પછી પહોંચી જાય સવારમાં, કારણ કે 8 વાગ્યા સાની પ્રસાદી આપે, સાની પ્રસાદી લઈને પાછું નીકળી જવાનું છે. ચાલો મિત્રો હવે સીધા મળીએ સવારે.
ગુડ મોર્નિંગ મિત્રો, તો આજે છે આપણા વિડીયોનો બીજો દિવસ ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે વાગવા આવી ગયા છે મિત્રો 7 ને આપણે મિત્રો સામે ખાટલા છે ને એના રાઈટ રોકાણા હતા, આજ હોટલે સુઈ ગયા હતા જય દ્વારકાધીશ હોટલે. ને હવે મિત્રો અહીંથી આપણે નીકળવાનું છે. તો અહીંથી હવે 8 કિલોમીટર છેટું છે, ના રોકાવું પછી ના ન રોકાણા. તો ચાલો હવે અહીંથી નીકળી જઈએ. અહીંથી 8 કિલોમીટર બાકી છે, હવે સીધા ના જઈને પછી મળીએ. તો ફાઇનલ મિત્રો મંદિરે પહોંચી ગયા છે. તમને ઓલી ખેલે દર્શન કરાવ્યા હતા અંદરના, તો આખરે આપણે કંઈ બીજે કંઈ નહીં શૂટ કરીએ. પણ આ મિત્રો બોર છે, જોઈ શકો છો તમે. શુક્રવાર, ઓલા રવિવાર, મંગળવાર ને શુક્રવાર ત્રણ વારે આવવાનું, કાંઈ પણ દુખતું હોય ને એના માટે. ને આયા છે મિત્રો સાનો ટાઈમ છે 8 વાગ્યા પછી 12 વાગ્યા સુધીમાં, બપોર સુધીમાં આવી જવાનું એવું છે. તો અહીંયા છે મિત્રો હરસિદ્ધિમાનું મંદિર. તો આગળ મંદિર ખુલે ને બાપુ આવી જાય એટલે દર્શન કરીને પાછું નીકળી જવાનું છે, કારણ કે આજ બેર આવે ને તો બપોર મિત્રો આપણે ઘરે પહોંચી જવાનું છે એટલે માટે. તો ચાલો બાપુ આવે પછી ચા પાણી પીને પછી નીકળી જાય. તો આવું કાંક છે મિત્રો મંદિર જગ્યા. ને હવે મિત્રો આવવાનું ચાલુ થઈ ગયું છે માણસો, ફોર વ્હીલું ને એવું બધું. તો ચાલો મિત્રો મળીએ થોડીક વાર પછી. હવે આરતી કરી લીધી છે મિત્રો, પેપરે ફોડી નાખ્યું છે ને હવે ઘડીક બેહા છે. આગળ ચા પીને પછી બાપુ આવે ને એટલે ચા પી ને પછી નીકળી જાય. થોડીક વાર છે બાપુ આવવામાં એવું છે. આરતી કરી નાખી છે ને શ્રીફળ ભાંગવાનું હતું ભાંગી નાખ્યું છે. ચાલો મિત્રો તો હવે બાપુ આવે પછી મળીએ.
શા માટે આવ્યા હતા?
હા,
હા. કોને કોને તકલીફ હતી? બધાને જરા ફેર પડી ગયો 50% રસમસામાં.
75% ફેર પડે.
હવે સોપારી ધ્યાન રાખવાની છે 1.25 મહિના સુધી. આજે માનતાને બધું ચડાવી દીધું ને તો એક બે દિન બધું કમ્પ્લીટ થઈ જાય. સોપારી વાળી એકે વસ્તુ મોઢામાં ન જાય એ 1.25 મહિના સુધી ધ્યાન રાખવાની છે. તો ખુશીથી દર્શન કરવા આવવું હોય તો આવી જવાનું, ફરજિયાત કોઈ ધક્કો નથી. માનતા ચડાવી દીધી છે એટલે બધું કમ્પ્લીટ થઈ જાય. સોપારી 1.25 મહિના સુધી મોઢામાં ન જાય એ ધ્યાન રાખવાની છે. તમે બધા દૂધ ચાખાને કટુ ભોજનનો જે ધરવું હોય ને એ પેટીમાં ધરાવી દેજો. બધા ઊભા થઈ જાઓ બીજી વાર.
તો ફાઇનલ ફેમિલી યાર, તમે બધા વિચારતા હે કે કેમ આવી રીતનું થઈ ગયું બધું. તો આ મિત્રો આપણે આવી ગયા હતા મિત્રો ઘેરે 12 વાગે ને પછી મિત્રો નાહી ધોઈને સુઈ ગયા હતા ઘડીક ને પછી 2 વાગે પાછા વહી ગયા હતા કામે. ને અત્યારે વાગી ગયા છે મિત્રો 5 ને વહી આવ્યા છે મિત્રો કામે છે, કારણ કે શરીર આખું દુખે છે, કારણ કે ઉજાગરો હતો રાતનો ને ગાડી હાંકતા હોય ને એની માટે. ને તો ચાલો મિત્રો ઘરે આવી જશે. તો પેલા ફ્રીજમાં ટેટી મૂકતા જશે આપણે, તો ટેટી ખાઈ લઈએ ને પછી મળીએ.
તો ફાઇનલ ફેમિલી યાર, આપણે હવે ટેટી ખાઈને થઈ ગયા છે ફ્રી ને અહીંયા આવ્યા છે મિત્રો કારખાને ઘેરે, તમને આગળ મેં કીધું જ છે. તો હવે ટેટી પણ ખાઈ લીધી છે ને હવે ચાલો મિત્રો, આ વિડીયોનો એન્ડ આ કરી દઈએ ને મળીએ મિત્રો યાર નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી તમને મારા બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. ને આ મિત્રો ચેનલ પર પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં જોતા હોય ફોલો ન કર્યો હોય તો મિત્રો ફોલો કરી લેજો. ને ચાલો મિત્રો, તો હવે આ વિડીયોનો એન્ડ કરી દઈએ, મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.